સંગ એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાની આ સુરસાગર ડેરી આ ડેરી એક ઝાલાવાડની જીવાદોરી છે ખેતી સાથેનો એક પૂરક વ્યવસાય છે ત્યારે છેલ્લા એકવીસ વર્ષથી આ ડેરીની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે બે હજાર ત્રણથી શરૂ કરી અને આજે આ બે હજાર ચોવીસ એટલે કે આગામી પાંચ વર્ષ માટે ભારતીય જનતા પાર્ટી એ આ ડેરીમાં એના તેર ડિરેક્ટરોને ઉમેદવાર તરીકે સર્વાનુમતે જાહેર કર્યા છે અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના અત્યારે તેર ડિરેક્ટરો જીતવાના છે એમાં કોઈ શંકા નથી સાથે સાથે જયારે બે હજાર આઠ માં બાબાલાલ ચેરમેન તરીકે સુરસાગર ડેરીનો વહીવટ સંભાળ્યો ત્યારે આ ડેરીનું દૂધ પચીસ હજાર લિટર હતું આજે પર ડે સાત લાખ લિટર કરતા પણ આ ડેરીનું દૂધ વધારે આવી રહ્યું છે અને આ ડેરીના માધ્યમથી જે પશુપાલકો છે દૂધ ભરતા ગ્રાહકો છે એને ભાવો પણ ખૂબ સારા અને પૂરતા પ્રમાણમાં મળી રહ્યા છે આગામી દિવસોમાં અમૂલ નું અહીંયા જે સ્વીટ એટલે કે મીઠાઈઓ બનવાની છે આઈસ્ક્રીમ નું પણ અમૂલ ના નામ થી અહીંયા ઉત્પાદન થવાનું છે એનો પ્લાન્ટ બની રહ્યો છે આ ડેરી બે લાખ લિટર જેટલા દૂધ નું પેકેજિંગ કરે છે અને સૌરાષ્ટ્રની એકમાત્ર ડેરી એવી છે કે એનું ગુજરાત બાર પણ અહીંથી આશરે પચાસ હજાર લિટર દૂધ જે મુંબઈ સુધી પર ડે જાય છે છાશ નું પેકેજિંગ છે દહીં નું છે બ્રાઉન ઘી

તથા ભારતીય જનતા પાર્ટી ના જિલ્લા પ્રમુખ મહામંત્રી સંસદ સભ્ય ઉમેદવારો તેરે તેર સર્વાનુમતે ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા અને આજરોજ ભારતીય જનતા પાર્ટી એ તેર ને મેન્ડેટ આપ્યા છે અને એના તેરે તેર લોકોના ફોર્મ ભરાયા છે ત્યારે વિશ્વાસ સાથે તેરે તેર અમારા ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટી ના જીતવાના છે અને સર્વાનુમતે જ્યારે સ્પષ્ટ બહુમત સાથે અમે જીતવાના છે ત્યારથી અગાઉથી અમને અભિનંદન આપવામાં આવે છે